સુરત આધાર કાર્ડ સહિતના બનાવટી દસ્તાવેજો સાથે નવ બાંગ્લાદેશીઓની ધરપકડ માનવ તસ્કરના રેકેટનો પર્દાફાંશ પોલીસ કમિશનર અજયકુમાર તોમરના જણાવ્યા અનુસાર સુરત પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત બાતમીના આધારે જુદા જુદા વિસ્તારમાં છાપો માર્યો હતો જ્યાંથી કુલ બાંગ્લાદેશીઓ નવ જેટલા મળી આવ્યા હતા જેમાં મુખ્ય આરોપી મોહમ્મદ હારૂન રશીદ મોહમ્મદ હમીદ મનસુર બકરમોલ્લા સિયાન મોહમ્મદ મનન ખલીફા શરમીન ખાનમ ઇનાયત શેખ મોહમ્મદ ફારૂક હુસૈન મોહમ્મદ હમીદ તુલી મોહમ્મદ આલમ મંડલ કાજોલી બેગમ મોહમ્મદ નાસિર સરદાર મોહમ્મદ રાણા લિયાકત મોલ્લા બહાદુર રફીક ખાની ધરપકડ કરવામાં આવી હતી આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે પોતે બાંગ્લાદેશીઓની ઓળખ છુપાવવા માટે બનાવતી ભારતીય આધાર કાર્ડ પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ સહિતના પુરાવા બનાવ ભારતમાં ગેરકાયદેસર રીતે ઘુસણખોરી કરી બોગસ ડોક્યુમેન્ટના આધારે આરોપીઓને ભારતમાં ઘુસણખોરી કરવા માટે આકાશ સંજય માનકર દ્વારા મદદ કરવામાં આવી હતી સુરત શહેરમાં ઘણા બધા લોકો ભારતના જુદા જુદા રાજ્યોમાંથી વેપાર ધંધા અને મજૂરી અને રોજીરોટી માટે આવતા હોય છે પણ એવામાં જ એસઓજી અને પીસીબીની ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટોશોપ વડે બનાવવાનો અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે એવા મોહમ્મદ હારૂન નશીદ જે મુખ્ય માણસ છે મોહમ્મદ હારૂન રશીદ મોહમ્મદ હમીર આ જિલ્લો મેમંતસિંગ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક ઇન્ડિયાનો માણસ છે જે કડોદરા વિસ્તારમાં રહે છે એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર આ શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ આધાર આરાધના ડ્રીમ ગેટ નંબર ત્રણ ચાર જોલવા ગામ કડોદરા ખાતે રહે છે અને આ આકાશ સંજયભાઈ માનકરે પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ ડ્રાઈવિંગ લાઇસન્સ વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા હારૂન રશીદને એના સાથેના જે કુલ નવ માણસો પકડાના છે આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમનસિંહ નોરાયલ જોયપુર હાટ અને બરિશાલ આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે ત્યાંથી મહિલાઓને પણ સાથે લઈને આવતા હતા કેમ કે આ નોમાંથી ત્રણ મહિલાઓ છે અને આ મહિલાઓને ત્યાંથી પ્રલોગન બતાવીને અહીં લઈને આવતા હતા અને એને સ્પા અને દેહ વિક્રયના ગેરકાયદેસર ઇમોરલ ટ્રાફિકના ધંધામાં આ મહિલાઓના દુરુપયોગ કરતા હતા આ લોકોનો જે મોડેસોપ્રેન્ડી એવી રીતે હતો કે એક જસ્ટ ડાયલ કરીને વેબસાઇટ છે એના મારફતે સ્પા અને ટેરા આત્મા નામના આ નામથી આ ગ્રાહકોને આકર્ષીને આ લોકોને જુદા જુદા હોટલમાં લઈ જઈને આ ગેરકાયદેસર ધંધા કરતા હતા ઇમોરલ ટ્રાફિકના દેહ દેહ વેપારમાં આ તમામને પકડવામાં એસઓજી અને પીસીબીની ટીમને સફળતા મળેલ છે આ લોકોના પાસેથી નો મોબાઈલ ફોન ભારતીય આધાર કાર્ડની જે ખોટા ખોટી રીતે બનાવેલું ફોઝ આધાર છે એવા અગિયાર અગિયાર કોપી ભારતીય પેન કાર્ડની કોપી આઠ બાંગ્લાદેશનું નેશનલ આઈ કાર્ડની લેમિનેશન કોપી આઠ ભારતીય ડ્રાઇવિંગ લાઇસન્સની લેમિનેશન કોપી એક આરસી બુક ત્રણ અલગ અલગ બેન્કના ડેબિટ કાર્ડ પાંચ સ્પાઈસ જેટ ફ્લાઇટનો બોર્ડિંગ પાસ એક અને આ પ્રકારે જુદા જુદા ડોક્યુમેન્ટ એની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે સાથે સાથે બાંગ્લાદેશની કરન્સી ટકાની કુલ છબ્વીસ નોટ જેની કુલ ટકા ચાર હજાર નવસો વીસ થાય છે આ તમામ વસ્તુઓ કબજે લેવામાં આવી છે એવી રીતે સાત કુલ ગુના આ આરોપીઓ વિરુદ્ધમાં રજીસ્ટર કરવામાં આવ્યા છે જેમાં એક સરથાણામાં લાલગેટમાં પાંડેસરામાં ચોક બજારમાં અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ છે જે ખોટા દસ્તાવેજો બનાવવાના એટલે ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકતર અને ઇન્ડિયન પાસપોર્ટ એક્ટ સને ઓગણીસો સડસઠની કલમ બાર એક બી મુજબ પાસપોર્ટ રૂલ્સ અને ઓગણીસો પચાસના એન્ટ્રી ઇન્ટુ ઇન્ડિયાની કલમ ત્રણ અને છ મુજબના ગુનાઓ દાખલ કરાવવામાં આવ્યા છે એવી રીતે કુલ સાત ગુના રસ્ત થયા છે અને આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે